જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ મસ્ત મજાની બુંદી રાયતાની રેસીપીનો વિડીયો જોવાનો છે. તો અત્યારે ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ગઈ છે, તો ઉનાળામાં આપણને કંઈક ઠંડુ ખાવા મળી જાય ને તો ખાવાની મોજ જ પડી જાય છે. તો આજે એના માટે જ આપણે આ બુંદી રાયતાની રેસીપીનો વિડીયો જોઈશું, જે આપણને ખાવામાં મોજ પાડી દેશે. તો એના માટે સૌથી પહેલાં આપણે તીખી બુંદી બનાવવી પડશે. તો તીખી બુંદી બનાવવા માટે મેં આ રીતના 3 મોટા ચમચા ભરીને ચણાનો લોટ લઈ લીધેલો છે. આમાંથી આપણે અત્યારે એક વાટકી ભરીને બુંદી બનશે. તો હવે આ બેસન લઈ લીધા પછી આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર પાવડર ઉમેરીશું, સાથે જ અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. એ ઉમેરી દીધા પછી આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને હવે આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને આ બધી જ વસ્તુને ઉપર નીચે કરીને સારી રીતે બેસન સાથે મિક્સ કરી લેવાનું છે. આ બેસન આપણે જે ઘરમાં રેગ્યુલર યુઝ કરતા હોય એ જ લીધેલું છે મેં. હવે આ રીતના મસાલો મિક્સ થઈ જાય ત્યારબાદ આની અંદર આપણે થોડું થોડું પાણી ઉમેરીને એકદમ મસ્ત મજાની પેસ્ટ બનાવી લેવાની છે. બહુ પતલી નથી કરી દેવાની અને આમાં કોઈ પણ જાતના ગાંઠા ના રહે એવું આપણું બેસન બનાવીને આપણે તૈયાર કરવાનું છે. આની અંદર જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરતા જઈને આ રીતની જો તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે એવું આપણું બેસન તૈયાર થવું જોઈએ. ચમચામાંથી પાડીએ તો આ રીતના આપણું બેસન પડવું જોઈએ. તો આ રીતના આપણું બેસન તૈયાર થઈ જાય પછી એને આપણે અંદર તેલ ઉમેરી દેવાનું છે અડધી ચમચી જેટલું, જેથી આપણી બુંદી બહુ જ છૂટી છૂટી અને બહુ જ મસ્ત બનશે. આ રીતના ઉમેરી દીધા પછી એને સારી રીતે બેસન સાથે મિક્સ કરી લેવાનું છે અને હવે આપણા બેસનને 5થી 7 મિનિટનો રેસ્ટ આપી દઈશું અને ત્યાં સુધી આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું મીડિયમ ગેસ ઉપર. જો મેં અત્યારે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, ત્યાં સુધી આપણું બેસન પણ રેસ્ટ કરી લેશે. બેસન રેસ્ટ થઈ જાય પછી જો આપણે તળવા માટે બુંદી બનાવવા માટે આ રીતના ઝારો લઈ લીધેલો છે. આ ઝારામાંથી તમે બુંદી પાડશો ને તો એકદમ બહાર માર્કેટ જેવી જ બુંદી પડશે નીચેથી. તમારા ઘરે મશીન ના હોય તો પણ તમે બુંદી બનાવી શકશો. તો જો આ રીતના આપણે પહેલાં તેલને સહેજ મીડિયમ ગેસ ઉપર ગરમ થવા દઈને આ રીતનો ઝારો રાખી એની ઉપર બેસન ઉમેરી દેવાનું છે, એટલે નીચે આ ટાઈપથી તમારે બુંદી પડવા લાગશે. જો આ રીતના અત્યારે આપણે પહેલાં મીડિયમ ગેસની ફ્લેમ રાખેલી છે અને જ્યારે તમે બેસન આ રીતના પાડી લો એક વખત, પછી ઝારાને સાફ કરીને પછી જ બીજી વખત યુઝ કરવાનો. પહેલી વખતના જો આ રીતના આપણે પાડી લીધેલી છે, તો તમે જોઈ શકો છો તેલમાં કેવો એક એક દાણો છૂટો પડ્યો છે. અને જો આ સાઈડમાં તમને ગોલ્ડન બ્રાઉન કલરની દેખાય છે ને સ્ક્રીન ઉપર, એવી જ તમારે આ બાકીની બુંદી બનાવીને તૈયાર કરવાની છે. તો જો આ રીતના તમે મીડિયમ ગેસ ઉપર રાખશો એટલે આ રીતની એકદમ છૂટી છૂટી મોતીના દાણા જેવી આપણી બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે, તીખી બુંદી.
આ તીખી બુંદીને તમે કોઈ પણ રેસીપીમાં યુઝ કરી શકો છો, ચાહે તમે ભેળ બનાવો કે કોઈ પણ ચાટ બનાવો ત્યારે પણ તમે યુઝ કરી શકો છો. તો આ તીખી બુંદીમાંથી હવે આપણે થોડીક બુંદી લઈ લઈશું. તમારે જેટલું રાયતું બનાવવાની હોય એટલી તમે બુંદી લઈ શકો છો. રાયતું એકદમ પરફેક્ટ બનાવવા માટે તમારે એક બાઉલમાં પહેલાં આ રીતના બુંદી લઈ લેવાની છે. અને હવે આ બુંદી લઈ લીધા પછી આપણે એક બીજી કટોરીમાં ગરમ પાણી કરવાનું છે. એકદમ નવસેકું પાણી ગરમ કરવાનું છે, બહુ વધારે ગરમ નથી કરવાનું. અને જ્યારે તમારું પાણી ગરમ થઈ જાય એટલે આ રીતના તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે તે રીતના ચમચીના મદદથી થોડું થોડું તમારે આ બુંદી ઉપર પાણી ઉમેરતા જવાનું છે. તમે જેવી રીતના પાણી ઉમેરતા જશો એટલે બુંદી એની જે સાઈઝ છે એમાંથી ડબલ થવા લાગશે, એટલે કે બુંદી ફૂલાવા લાગશે. જો તમે સ્ક્રીન ઉપર દેખી રહ્યા હશો. અને આમાં બહુ વધારે પાણી નથી ઉમેરી દેવાનું, થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે. એટલે આ બુંદી છે ને એ પાણી ઓબ્ઝર્વ કરી લેશે, બધું અંદર એની શોષી લેશે. તો જો આ રીતના પાણીને આપણે રેડતા જવાનું છે અને ચમચીના મદદથી એને મિક્સ કરતા જવાનું છે. હવે આટલું પાણી ઉમેરી દીધા પછી આપણે આને એક ઢાંકણ ઢાંકીને આપણે સાઈડમાં મૂકી દેવાનું છે. એટલે જેટલી બુંદીને ફૂલવી હશે એટલી એની સાઈડમાં એ ફૂલી જશે. હવે આને આપણે ઢાંકણ ઢાંકીને મૂકી દીધા પછી આપણે જેટલું રાયતું બનાવવાનું હોય અને જે વાસણમાં બનાવવાનું હોય એ વાસણ પહેલાં લઈ લેવાનું છે. અને રાયતું બનાવવા માટે તમે જેટલું બને ત્યાં સુધી ઘરનું બનાવેલું દહીં યુઝ કરશો ને તો તમારું રાયતું ટેસ્ટમાં બહુ જ સરસ મજાનું ખાટું મીઠું બનશે. કારણ કે બહારનું જે દહીં આવે છે એ થોડુંક ટેસ્ટમાં મોરું હોય છે, તો તમારે એટલો સારો ટેસ્ટ નહીં આવે. એટલે મેં જે ઘરમાંથી બનાવેલું દહીં હોય એ જ લઈ લીધેલું છે, જે ખાટું મીઠું હોય છે. અને આપણે જે બુંદી છે એને ઢાંકીને મૂકી દીધી છે. અને હવે જે વાસણ છે એ લઈ લીધેલું છે, એમાં જો આ ઘરનું બનાવેલું મેં દહીં લઈ લીધેલું છે. તમારે જેટલું રાયતું બનાવવું હોય એ પ્રમાણે તમે દહીં લઈ શકો છો. અત્યારે મેં આ નાની તપેલી ભરીને અત્યારે દહીં લીધેલું છે. અને હવે આ દહીં આ વાસણમાં ઉમેરીને આપણે સારી રીતે એને મિક્સ કરી લેવાનું છે, એક રસ કરી લેવાનું છે, એને એકદમ ફેટી લેવાનું છે. જો આ રીતના એને એકદમ પરફેક્ટ પહેલાં આ રીતના બનાવી લેવાનું છે, એકદમ લીસું એવું. અને આ રીતના થઈ જાય પછી આપણે આ રાયતાની અંદર એટલે કે દહીંની અંદર આપણે ઝીણા સુધારેલા લીલા મરચાં ઉમેરી દઈશું. જો આ રીતના બહુ ઓછા પ્રમાણમાં મેં નાખ્યા છે અને એકદમ મોરા મરચાં છે, બહુ વધારે તીખા નથી. હવે આમાં આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. આમાં તમે કશ્મીરી મરચું પણ ઉમેરી શકો છો. હવે આપણે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. ત્યારબાદ આની અંદર આપણે અડધી ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું. હવે રાયતાને એકદમ વધારે ટેસ્ટી બનાવવા માટે અડધી ચમચી જેટલું આપણે સંચળ પાવડર ઉમેરી દઈશું.
અને આમાં આપણે હવે મીઠું ઉમેરવાનું છે, પણ મીઠું આપણે ધ્યાનથી ઉમેરવાનું છે, કેમ કે આપણે ચાટ મસાલો એ ઉમેર્યો છે અને સંચળ પાવડર પણ ઉમેર્યું છે, જેમાં પણ મીઠાનો ભાગ હોય છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આમાં દહીંના ભાગનું જ મીઠું ઉમેરવાનું છે. આપણે આગળ આપણે બુંદીમાં મીઠું ઉમેરી દીધેલું છે, એટલે મીઠું આપણે ટેસ્ટ કરીને પણ ઉમેરી શકો છો. હવે આમાં આપણે કોથમીરના ઝીણા સુધારેલા પાન ઉમેરી આપણે દહીંને સારી રીતે ચમચીથી મિક્સ કરી લઈશું ઉપરથી નીચે. અને આ રીતના મિક્સ થઈ જાય પછી આપણે આમાં દળેલી ખાંડનો યુઝ કરીશું, જે આપણે એક મોટી ચમચી જેટલું ઉમેરી દીધું છે. જો તમારે દહીં વધારે ખાટું હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો, એ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધતું કરવાનું છે. એને પણ સારી રીતે ઉપરથી નીચે મિક્સ કરી લેવાનું છે. અને હવે આ દહીં આ રીતના આપણું સરસ મજાનું રાયતા માટે તૈયાર થઈ ગયું છે મસાલાવાળું. તો હવે આપણે જે બુંદી પલાળીને રાખી હતી એમાંથી જે બાકીનું પાણી હોય ને એ એકદમ નિતારી લેવાનું છે અને પછી જ આપણે બુંદીને આ દહીંમાં એડ કરવાનું છે. તો જો આ રીતના આપણે બુંદીને પણ આપણે અંદર એડ કરી દીધું છે અને એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આ રીતના મિક્સ થઈ જાય એટલે આપણું બુંદીનું રાયતું તો બનીને તૈયાર થઈ ગયું છે. પણ તમારે એને જ્યારે સર્વ કરવું હોય ને ત્યારે તમારે ઉપરથી જે થોડીક બુંદી બાકી રાખી છે ને એ આની ઉપર સ્પ્રિંકલ કરી લેવાની છે, એટલે જે ક્રન્ચી સ્વાદ આવશે ને ખાતી વખતે એ બહુ જ સરસ આવશે. તેની જ સાથે આપણે થોડાક કોથમીરના પાન પણ ઉમેરી દઈશું અને થોડુંક લાલ મરચું પાવડર પણ ઉમેરી દેવાનું, એટલે ટેસ્ટમાં બહુ જ સરસ લાગશે અને ડેકોરેશન પણ બહુ જ સરસ થશે, લોકોને જોઈને જ ખાવાનું મન થઈ જશે. હવે આને આપણે ઢાંકીને ફ્રીજમાં 2થી 3 કલાક સુધી એને સેટ થવા મૂકી દઈશું અને એ ઠંડુ પણ સરસ મજાનું થઈ જશે તો ખાવાની પણ મજા આવશે. તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.